હાલો, તો આજ અમે આવ્યા દ્રોણેશ્વર. જો દ્રોણેશ્વર નદી વેતી છે અને દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા અમે. જય મહાદેવ, જય મહાદેવ. લે, આ દ્રોણેશ્વર મહાદેવ, દ્રોણ ગુરુ, જે પાંડવ કૌરવના ગુરુ હતા ને દ્રોણેશ્વર દ્રોણ ગુરુ, એની સ્થાપના કરેલી છે આ દ્રોણેશ્વર. હમ, અહીંયા સરસ મજાની નદી વહેતી છે અને બાજુમાં મોટું ગુરુકુળ ને હનુમાનજી મંદિર ને આપણે બધાય દર્શન કરશું. હાલો, સુપર સુપર સુપર. અહીંયા બધા બહુ દર્શનાર્થી આવે દર્શને. નદીને કાંઠે છે, મસ્ત જગ્યા. જો, તો સામે દેખાય હનુમાનજીનું મંદિર. જો. હે હમ. જો આ આ ઓલું પાણી છે આ.